vachanamrut Gadhada pratham prakarnu 43 mu ચાર પ્રકારનિ મુક્તિનુ. સંવત 1876ના મહાસુદી સાતમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વારે ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર સાંજને સમયે બિરાજમાન હતા ને માથે ધોળી પાગ બાંધી હતી ને ધોળી ચાદર ઓઢી હતી ને ધોળો ખેસ પહેર્યો હતો ને પાગને વિશે પીળા પુષ્પના તોરા લટકતા હતા ને કંઠને વિશે પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે શ્રીજી મહારાજ સર્વ ભક્તજનો ઉપર કરુણા દ્રષ્ટિ કરીને સર્વ સામું જોઈને બોલ્યા, સર્વે સાંભળો, એક પ્રશ્ન પૂછીએ છીએ. શ્રીમદ ભાગવત પુરાણમાં કહ્યું છે જે ભગવાનના ભક્ત હોય તે ચાર પ્રકારની મુક્તિને નથી ઈચ્છતા, અને બીજા પણ જે જે ભગવાનના મોટા ભક્ત છે તે એમ કહે છે જે ભગવાનના ભક્ત હોય તે ચાર પ્રકારની મુક્તિને નથી ઈચ્છતા. તે ચાર પ્રકારની મુક્તિ તે શું? તો એક તો ભગવાનના લોકમાં રહેવું, અને બીજું ભગવાનને સમીપે રહેવું, અને ત્રીજું ભગવાનના સરખું રૂપ પામવું, અને ચોથું ભગવાનના સરખું ઐશ્વર્ય પામવું. એવી રીતે જે ચાર પ્રકારની મુક્તિ છે તેને તો ભગવાનનો ભક્ત નથી ઈચ્છતો, કેવળ ભગવાનની સેવાને ઈચ્છે છે. ને તે ચાર પ્રકારની મુક્તિને શા સારું નથી ઈચ્છતો એ પ્રશ્ન છે. તેનો ઉત્તર જેને આવડતો હોય તેવો તે કરો. પછી સર્વ પરમહંસે ઉત્તર કરવા લાગ્યા, પણ ઉત્તર થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ જે ભગવાનનો ભક્ત હોય તેને તો આ ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો તે સકામ ભક્ત કહેવાય, અને જે ચતુર્ધા મુક્તિને ન ઈચ્છે તે કેવળ ભગવાનની સેવાને જે ઈચ્છે તે નિષ્કામ ભક્ત કહેવાય. એ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે જે મત્સેવ્યા પ્રતિતમ ચ સાલોક્યાદિ ચતુષ્ટયમ ઈચ્છન્તિ સેવ્યા પૂર્ણાઃ કુતો નૈત્યકાલમ વિપૃતમ સાલોક્ય સાષ્ટિ સામીપ્યમ સારૂપે કત્વમપ્યુતમ નમાનમ ન ગૃહંતિ વિના મત્સેવ જનાઃ. અર્થ એવો થાય છે જે ભગવાનના નિષ્કામ ભક્ત છે તે સેવા જે ભગવાનની પરિચર્યા કરવી તે જો એ ચતુર્ધા મુક્તિમાં ન હોય તો એને ઈચ્છે જ નહીં, ને એવા સેવકને જ ઈચ્છે છે. અને એવા જે નિષ્કામ ભક્ત તેમને ભગવાન પોતાની સેવામાં રાખે છે, અને એ ભક્ત નથી ઈચ્છતા તો પણ બળાત્કારે ભગવાન એને પોતાના ઐશ્વર્ય સુખને પમાડે છે. તે કપિલદેવ ભગવાને કહ્યું છે જે અથો વિભૂતિમ મમ માયા વિનિસ્તા મૈશ્વર્યમષ્ટાંગ મનોપ્રવૃત્તમ શ્રિય ભાગવતી વ્રાસ્પૃહંતિ ભદ્રા પરસ્પરમેતે શુવંતે તુ લોકે. એ નિષ્કામ ભક્તને જ ગીતામાં ભગવાને જ્ઞાની કહ્યો છે અને જે સકામ ભક્ત છે તેને અર્થાર્થી કહ્યો છે. માટે ભગવાનના ભક્તની ભગવાનની સેવા વિના બીજું કાંઈ ન ઈચ્છવું, અને ઈચ્છે તો એમાં એટલી કાચબ કહેવાય. અને જો કાચબ હોય તો નિષ્કામ એવા જે ભગવાનના એકાંતિક ભક્ત તેનો સમાગમ કરીએ, એ કાચબને ટાળવી. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 43મું જે તે થયું.